નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રામનવમી અને હરિનોમ જયંતિના ભાગરૂપે શ્રી લક્ષ્મીનારાયણ દેવ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા આજે માંજલપુર વિસ્તારમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. રામનવમી અને હરિનોમ જયંતિના ભાગરૂપે વડતાલ લક્ષ્મીનારાયણ દેવ સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા માંજલપુર વિસ્તારમાં ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં આચાર્ય અજેન્દ્ર પ્રસાદજીના જ્યેષ્ઠ સુપુત્ર મૃગેન્દ્ર પ્રસાદ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મૃગેન્દ્ર પ્રસાદના આગમનની સાથે સૌએ સ્વામિનારાયણની ધૂન કરીને આતશબાજી સાથે તેમનું સ્વાગત કર્યું હતું. સંતો મહંતો સાથે પધારેલા લાલજી મહારાજે પ્રથમ કુબેરેશ્વર મહાદેવ મંદિરમાં ભગવાન ભોલેનાથના દર્શન કર્યા હતા. ત્યારબાદ તેઓ શોભાયાત્રામાં જોડાવા માટે બગી ઉપર બિરાજમાન થયા હતા.
મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની રામનવમી એટલે રામ પ્રાગટ્ય દિવસ અને ભગવાન સ્વામિનારાયણનો પ્રાગટ્ય દિવસ એટલે હરિનવમી, એનો સત્તર તારીખે ઉત્સવ આવી રહ્યો છે અને એ નિમિત્તે માંજલપુર સત્સંગ સમાજ, વડોદરા સમગ્ર સત્સંગ સમાજે એકત્રિત થઈ અને એનું ભવ્ય આયોજન કરેલું છે અને એ નિમિત્તે આજની શોભાયાત્રા, સભા વગેરે આયોજન કરવામાં આવેલું છે. વડોદરાની નગરી એ સંસ્કારી નગરી છે, ધર્મપ્રેમી નગરી છે અને સૌહાર્દપૂર્ણ વાતાવરણની અંદર અરસપરસની અંદર સમાન સર્વધર્મ સમન્વયનો સંકલ્પ લઈ અને આ ભક્તો કાર્ય કરતા હોય ત્યારે સમગ્ર રાષ્ટ્ર માટે, દેશ માટે બહુ આનંદની વાત છે અને ભક્તો પણ ખૂબ ઉત્સાહથી, એમાં યુવાનો, બાળકો, વડીલો બધા એની અંદર તનમન ધનથી બધા સેવામાં જોડાયા છે. ભારત પૂર્વેથી સનાતન ધર્મની સાથે હતું અને સનાતન ધર્મને, કારણ કે ભારતીય સંસ્કૃતિ સનાતન સંસ્કૃતિ છે, એટલે ભારતને સનાતન સાથે જોડવું, વચ્ચે ક્યાંક ક્યાંક વાદળો છવાયા હોય પણ સૂર્ય ઢકાતો નથી, સૂર્ય એનો સમય આવે એટલે પાછો એનો પ્રકાશ પાથરે છે. બધી ભગવાન રામના પ્રાગટ્ય સ્થાનમાં એમની સ્થાપના થઈ તે પહેલાં પણ એ રામ ચેતના ત્યાં જાગૃત જ હતી, એને આપણે એક મૂર્તિ સ્વરૂપ આપ્યું છે. એમ આપણા દરેકની અંદર, ભારતીયની અંદર આ સંસ્કૃતિની ચેતના કાયમ જાગૃત છે અને મૂર્ત સ્વરૂપ આપી અને સાકાર કરવાનો સમય અત્યારે આવી ગયો છે.
આચાર્ય મૃગેન્દ્ર પ્રસાદજી દ્વારા ભક્તો ઉપર ચોકલેટની પ્રસાદી વરસાવવામાં આવી હતી. ત્યારબાદ વાતે ગાતે શોભાયાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. આ કાર્યક્રમના આયોજક રાજેશ પટેલ દ્વારા વધુ માહિતી પૂરી પાડવામાં આવી હતી.
આજે વડોદરામાં માંજલપુર જે ખાતે સીતાબાગ ગરબા ગ્રાઉન્ડ છે, એમાં સ્વામિનારાયણ ભગવાનના નવમા વારસદાર જે છે, વડતાલના ગાદી પીઠાધિપતિ અજેન્દ્ર પ્રસાદજી આચાર્ય, જે અજેન્દ્ર પ્રસાદજી મહારાજ છે, એમના મોટા જે પુત્ર છે નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ, એ આજે અહીંયા આવ્યા છે. આજે અમારા જે દિવ્ય સત્સંગ સભા છે એની અંદર ભગવાન રામ જે છે એમનો જન્મોત્સવ, ભગવાન સ્વામિનારાયણનો જન્મોત્સવ, સાથે સાથે હમણાં ટૂંક સમયમાં નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજનો પણ પચાસમો જન્મોત્સવ ગયો છે, એટલે એ પણ આજે કરી અને ત્રિવેણી સંગમ આજે ઉજવી રહ્યા છે. એની પાછળનો જે હાથ છે એ તો સનાતન ધર્મ છે, કારણ કે જે સ્વામિનારાયણ સંપ્રદાય છે એ પણ એક સનાતન ધર્મ છે, એનો જે એક ભાગ છે. તો આજે અમે દરેક વ્યક્તિ, આજે વડોદરાના તમામ હરિભક્તો જે છે એ ભેગા થઈને આજે આ ઉત્સવ મનાવી રહ્યા છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.